જીને ભક્તિર જીને ભક્તિર જીને ભક્તિર દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. ગઈકાલે કહ્યું એ પ્રમાણે આત્માના અનુભવ સુધી પહોંચવા માટે હૃદયની ભૂમિકા કેવી જોઈએ? કોમળ જોઈએ, ભક્તિથી ભીની થયેલી હોવી જોઈએ, તો જ જલ્દી ચિત્ત શાંત બની શકે, નિર્વિકલ્પ બની શકે અને આત્માના અનુભવ સુધી પહોંચી શકાય. તો એ હૃદયની ભૂમિને પરમાત્માની વિશિષ્ટ ભક્તિ દ્વારા કૂણી, ભીની કે આર્દ્ર બનાવવા માટે આપણે કયા સૂત્રનું, સ્તોત્રનું આલંબન લીધું છે? વર્ધમાન શક્રસ્તવ, જેમાં અરિહંત પરમાત્માના કેટલા વિશેષણો છે? 273 વિશેષણો છે. એમાં ગઈકાલે આપણે દરેક 11 જે આલાવાઓ છે એના પ્રારંભમાં કયું મંત્ર આવે છે? ઓમ નમો અર્હતે. બધા યાર, ઓમ નમો અર્હતે, આ પહેલું. અને એના જે ત્રણ શબ્દો ઓમ નમો અને અર્હતે, એનો આપણે અર્થ ચિંતન એનો સ્વાધ્યાય કર્યો હતો. એકવાર એની પણ થોડીક પરીક્ષા લઈ લઈએ, પછી આગળ વધીએ, બરાબર? તો ખાલી જગ્યા પૂરજો. દેખીએ માર્ગ શિવ નગરનો જે ખાલી જગ્યા પરિણામ. હાથ ઊંચો કરો, કેટલાને આવડે છે? બોલતા નહીં અત્યારે. દેખીએ, અમૃતવેલની સજ્જાયમાં આવે છે. દેખીએ માર્ગ શિવ નગરનો જે ખાલી જગ્યા પરિણામ રે. બોલો, બધા મૌન એકાદશીમાં આવી ગયા આજે? નથી વાંચી ક્યાં અમૃતવેલની સજ્જાય? આપણે આખો સ્વાધ્યાય પણ કર્યો હતો. અને આ લીટી તો હું ઘણીવાર બોલતો હું. બસ અમે ઈશારત સમજો હવે. કેવું પરિણામ? કેવું પરિણામ? દેખીએ માર્ગ શિવ નગરનો જે જગત પ્રત્યે ઉદાસીન પરિણામ રે. પહેલો અક્ષર ઉ કહેવા જતો હતો, ઉદાસીન. રાગ કરવો ને દ્વેષ કરવો, મધ્યસ્થ રહેવું, ક્ષમતામાં રહેવું. ચાલો પછી આગળ. તરવા માટે ટ્યુબમાં હવા ભરવી પડે છે, ઉડવા માટે ફુગ્ગામાં હવા ભરવી પડે છે, ઝૂકવા માટે ખાલી જગ્યાના ફુગ્ગામાંથી હવા કાઢવી પડે છે. આમાં ખાલી અહમ છે, ભલે અહંકાર ચાલશે. પછી ખાલી જગ્યા એ પ્રભુની ભૂમિકાનું નાગરિકત્વ મેળવી આપતી વિન્ડો છે. વિન્ડો એટલે બારી. ખાલી જગ્યા એ પ્રભુની ભૂમિકા એનું નાગરિકત્વ મેળવી આપતી વિન્ડો છે.
નમ્રતા. પૂજા છે પણ નમ્રતા નથી. મારી અંદરથી હું ખાલી થાય અને હું વગરનો હું ખાલી જગ્યાથી છલો છલ બનું એટલી કરુણા કરજે. મારી અંદરથી હું ખાલી થાય અને હું વગરનો હું ખાલી જગ્યાથી છલોછલ થાય. હું વગરનો હું, હું એટલે અહંકાર, એના વગરનો હું એટલે શુદ્ધ આત્મા. એ જો આવે તો શેનાથી જીવનમાં છલોછલ થવાય? 4 અક્ષરનો શબ્દ, પહેલો અક્ષર છે હ, હળવાશ. હળવાશથી છલોછલ બનું એટલી કરુણા કરજે. ઊંઘ ઉડી ગઈ? શાબાશ. તો હવે આગળ વધીએ. ઓમ નમો અર્હતે. હજી ખાલી જગ્યા આગળ લઈએ. લૌકિક તંત્ર ઈચ્છા પૂરણને મહત્વ આપે છે, ત્યારે લોકોત્તર તંત્ર ઈચ્છા ખાલી જગ્યાને પ્રાધાન્ય આપે છે. બોલો નહીં એમ, આંગળી ઊંચી કરો, જેને આવડતું ને પછી જ બોલવાનું. ચૂરણ, ઈચ્છાને ચૂરી નાખો, ખતમ કરો. ઈચ્છાને પૂરી કરવા પૂરી થવાની નથી. અહીં બોલતા નહીં, ખાલી આંગળી ઊંચી કરજો. અહીં ડિઝાયર નહીં, ડિઝાયરની નહીં, પણ ખાલી જગ્યાની કિંમત છે. જે માંગો તે ન મળે, પણ જેને ખાલી જગ્યા બનો તે માંગ્યા વગર મળે. અહીં અંગ્રેજીમાં, અહીં ડિઝાયર અંગ્રેજી શબ્દ છે એમ નહીં, પણ બીજો અંગ્રેજી શબ્દ બોલો. અંગ્રેજી, હા હા, ડિઝર્વિંગ, લાયકાત, બરોબર. ડિઝાયર એટલે ઈચ્છા, ઈચ્છા પ્રમાણે નહીં મળે, તમારી લાયકાત ને પાત્રતા હશે એ પ્રમાણે મળશે. પછી વગર માગે મળશે. પાત્રતા કેળવો છો ને, તમારે કાંઈ ભિખારીવાળા કરવું ભાગવું પડશે જ નહીં ભગવાન પાસે, પોતાની મેળે મળશે. આપો આપો રે મહારાજ, અમને મોક્ષ અપેક્ષા ઠીક છે, કહો ભલે, બાકી એ નહીં કહો તોય મળશે જો પાત્રતા કેળવશો તો. ને પાત્રતા નહીં હોય ને ગમેલી રાડો પાડશું તોય નહીં મળે. હા,
બીજી લાઈનની ડેશ રહી ગઈ.
અચ્છા, હા, જે માંગો તે ન મળે, પણ જેને ખાલી જગ્યા બનો તે માંગ્યા વગર મળે.
આપે કહી દીધું.
શું બોલો પણ શું?
લાયક બનો તો.
હા, લાયક. પણ આમાં લાયક માટે બીજો શબ્દ કયો અઢી અક્ષરનો? યોગ્ય. યોગ્ય બનો તે મળશે. ઓમ નમો અર્હતે. હવે આવે છે ભગવતે, બરોબર. ભગવાનનું વિશેષણ છે ભગવતે. ભગ શબ્દના આપણે અગાઉ 6 અર્થ કર્યા હતા, યાદ હોય તો, બરોબર લખ્યા છે. વાહ વાહ. હા, ઐશ્વર્ય, રૂપ, યશ, લક્ષ્મી, ધર્મ અને પરાક્રમ. ધન્યવાદ. અહીંયા જરાક અલગ રીતે કરે છે. હા, એટલે આ 6 પ્રકારનું ભગ જેમની પાસે હોય એ કહેવાય ભગવાન. તો અહીંયા અદ્ભુત વાત અહીંયા વ્યક્ત થાય છે કે સ્તવના શેની ગુણ નહીં હોય, કોઈનામાં ક્ષમા, નમ્રતા, સરળતા, સંતોષ વગેરે ગુણો હોય એને વંદના કરાય, એની પ્રશંસા કરાય. ત્યારે અહીંયા તો ભગ એટલે ઐશ્વર્ય લીધું, દાખલા તરીકે ઐશ્વર્ય, પેલો મુખ્ય અર્થ છે ઐશ્વર્ય. તો ઐશ્વર્યથી યુક્ત, હવે એની શું પ્રશંસા કરવાની હોય? હા, કોઈ કરોડપતિ હોય તો એની થોડો વખાણી શકાય. હા, કરોડપતિ ભલે હોય કે ઓછું હોય, પણ એની સાથે ઉદારતાનો ગુણ હોય, દાનનો ગુણ હોય, તો એ ગુણની આપણે અનુમોદના કરીએ. બાકી રૂપિયા અરબો ખરબો હોય માત્ર અને બીજી બાજુ સાવ કંજૂસ હોય તો એની પ્રશંસાને બદલે ઉલટું શું થાય? ટીકા થતી હોય. તો ભગવાન એટલે જાણે અપૂર્વ અજોડ કોટીના ઐશ્વર્યથી યુક્ત. તો ઐશ્વર્ય તો બાહ્ય વસ્તુ થઈ, સમોવસરણ, અષ્ટપ્રાત્યારે, એમાં વળી એની કે શું અનુમોદના કે વંદના કરે, ઓમ નમો અરહતે. આ નમો બધામાં જોડો, ઓમ નમો ભગવતે, ઓમ નમો પરમાત્મને, ઓમ નમો, એવી રીતે ઓમ નમો બધામાં જોડવાનું હોય છે. તો અહીંયા એ ખુલાસો કરે છે કે સ્તવના ગુણની હોય, ઐશ્વર્યની નહીં. છતાં ઐશ્વર્યના ડબડબાને પણ અહીં ગુણ સ્વરૂપે સ્તવ્યો છે. ભગવાનનું જે અષ્ટપ્રાતિહાર્ય વગેરે ડબડબો, આમ ઠાઠ માઠ જેને કહીએ, બે બાજુ ચામર વીંજાય, મસ્તક ઉપર 3 છત્ર રહે, એ ગુણ સ્વરૂપ કે વૈભવ રૂપ? બોલો. આમ જોઈએ તો વૈભવ છે, ચામર વીંજાતા હોય ને છત્રમાંથી ધરાતા હોય ને એ તો વૈભવ, બાહ્ય વૈભવ કહેવાય, આત્માના ગુણો તો નથી ને. તો પ્રભુના પ્રાતિહાર્યોની શોભા પણ બીજાને ગુણમાર્ગમાં લાવી મૂકે છે. માટે તે ડબડબો પણ ગુણરૂપ છે. છે ભલે બાહ્ય વૈભવ, પણ છતાં એ નિમિત્ત બને છે. અનેક આત્માઓને એ ડબડબો જોઈને પ્રભુ પ્રત્યે આકર્ષણ થાય અને વિશિષ્ટ ભાવો જાગૃત થાય, પરમાત્મા પ્રત્યે ભક્તિભાવ, ભક્તિરૂપી ગુણ ઉલ્લસિત થાય. એટલે એ રીતે બીજાના અંતરના ગુણોને પ્રગટાવવામાં એ બાહ્ય ડબો ડબો પણ નિમિત્ત બની શકે છે. માટે એને પરમાત્માના 12 ગુણ કે ને અરિહંતના 12 ગુણ, તેમાં 8 તો પ્રાતિહાર્ય, અને પ્રાતિહાર્ય તો બહારની વસ્તુ છે, આત્માની અંદરના ગુણ તો નથી એમ. છતાં એને અરિહંતના ગુણ તરીકે કેમ ગણવામાં આવ્યા? તો કે આ બધા 8 પ્રાતિહાર્યો અનેક અનેક આત્માઓના અંતરમાં પ્રભુ ભક્તિરૂપી મહાન ગુણ એ વિકસિત કરવામાં નિમિત્ત બને છે, માટે એમને અરિહંતના ગુણ તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધ્યાન યોગી વિદ્વાનો ધ્યાનના આમનાયોના આધારે, આમના એટલે પરંપરા, ગુરુ પરંપરા, એના આધારે કહે છે કે અશોક વૃક્ષના ધ્યાનથી, એટલે કે અશોક વૃક્ષયુક્ત પ્રભુના ધ્યાન, ખાલી અશોક વૃક્ષનું ધ્યાન નહીં, પણ અશોક વૃક્ષ નીચે બિરાજમાન પરમાત્મા, તો એના ધ્યાનથી શોક દૂર થાય. અશોક છે ને, વિતરાગ સ્તોત્રમાં સરસ ઉત્પ્રેક્ષા કરી કે આપના સાનિધ્યથી ઝાડ પણ શોક રહી બની ગયો. અશોક, દુનિયામાં ઘણા નામ તો અશોક હોઈ શકે, પણ જીવનમાં મોટે ભાગે શોક જ વધારે દેખાતો હોય. ત્યારે ભગવાનમાં ની પાસે રહેલું અશોક એકેન્દ્રિય વૃક્ષ પણ જાણે કે શોક રહિત બની જાય છે અને આનંદિત થઈ જાય છે. માટે જ એ ફૂલોમાં ભમરાઓના માધ્યમથી ગીત ગાય છે અશોક વૃક્ષ, અને પાંદડાઓ ફરફરે ને વૃક્ષના જે પવનમાં એ જાણે નૃત્ય કરી રહ્યું છે. આપનું સાનિધ્ય પામીને એકેન્દ્રિય એવું વૃક્ષ પણ કેટલું આનંદ થઈ રહ્યું છે. શ્રી પાર્શ્વનાથ ભગવાનના સ્તવની કડી તરત સાંભળી કે તારા વૃક્ષ અશોકથી શોક દૂરે ગયો રે લોલ. ફ્રસ્ટ્રેશન, ડિપ્રેશન અને હાઇપરટેન્શનના યુગમાં કંઈ કેટલાય શોકાતુર જનો અશોક વૃક્ષને મિસ કરતા હશે, ચૂકી જતા હશે એના ધ્યાનને. અશોક વૃક્ષના ધ્યાનથી જાણકારો 7 પ્રકારના લાભો જણાવે છે. અશોક વૃક્ષના ધ્યાનથી એટલે અશોક વૃક્ષયુક્ત ભગવાન, સમવસરણનું ચિત્ર નજર સામે લાવવાનું, એક યોજન પ્રમાણ સમવસરણ ઉપર ફેલાયેલું અશોક વૃક્ષ, 12 ગણું ઊંચું ભગવાનના શરીરથી. હા, તો એની નીચે બિરાજમાન પરમાત્મા કેવા લાગે છે. તો એ રીતે ધ્યાન કરવાથી પહેલો શોક હરે, આપણા જીવનમાં શોક હોય એ એને દૂર થાય. બીજું, શુદ્ર જનોથી અભિભવ ન પામે, અભિભવ એટલે પરાભવ, હાર ન પામે. ત્રીજું, વચનનું અપ્રતિહતપણું મળે, એનું વચન ક્યાંય પાછું ઠેલાય નહીં, એ જે બોલે એને બધા સ્વીકારી લે, અમોઘ વાણી. ચોથું, રોગ આદિની શાંતિ. રોગ આદિથી પણ શોક ઉત્પન્ન થતો હોય એટલે એ રોગની પણ શાંતિ થઈ જાય. આદિ વગેરે બીજી પણ જે પ્રતિકૂળ પરિસ્થિતિઓ જેના કારણે જીતમાં અશાંતિ થતી હોય એ પરિસ્થિતિઓ અનુકૂળ થઈ જાય. પાંચમું છે સમર્પણ ભાવ, પરમાત્મા દેવ ગુરુ વગેરે વડીલો પ્રત્યે સમર્પણ ભાવ વિકસે. છઠ્ઠું છે અર્થ ઉપાર્જન ક્ષમતા, ધન ઉપાર્જન કરવાની શક્તિ. સાતમું છે સૌભાગ્યની અખંડિતતા, અખંડ સૌભાગ્ય રહે. આવા 7 ગુણો અશોક વૃક્ષયુક્ત પરમાત્માના ધ્યાનથી પ્રગટ થાય છે. આ જ રીતે સિંહાસન ધ્યાનથી, સિંહાસન પ્રાતિહાર્ય એના એટલે એમાં બિરાજમાન પરમાત્મા, એમના ધ્યાનથી સાધક પોતાના સ્થાનેથી ભ્રષ્ટ થતો નથી, એનું નીચે પતન ક્યારે ન થાય. પછી ત્રીજું, ચામર ધ્યાન કરનારને ક્યાંય કોઈની ચાકરી, નોકરી, દાસપણું કરવું પડતું નથી. છત્ર ત્રણ, એના ધ્યાનથી ભક્તનું છત્ર અખંડ રહે છે, એની આબરૂ અખંડ રહે છે. આ રીતે પ્રભુનો પુણ્ય વૈભવ પણ જગતના જીવોના ગુણમાં અને સમાધિમાં સહાયક બનવાથી તેને ગુણરૂપે સ્તવ્યા છે. અને મજાની બીજી એક વાત આકર્ષણ માટે સામાન્યથી ગુણ કરતાં પુણ્ય પ્રભાવ, ઐશ્વર્ય, ડબડબો પ્રારંભિક કક્ષાએ વધુ ઉપયોગી બને છે. કોઈ પણ વ્યક્તિ પહેલો આપણે જોઈએ છીએ, બરાબર, અને માણસને એનો પ્રભાવ શેનાથી પડે? એનું બાહ્ય કેવા કપડાં પહેર્યા છે, આજુબાજુમાં હા બોડીગાર્ડ ચાલતા હોય વગેરે વગેરે, લાલ જાજમ બિછાવતા હોય, બધા ફૂલોની વૃષ્ટિ કોઈ એના ઉપર કરતો હોય, તો એમ થાય ને કે આ કોઈ વિશિષ્ટ વ્યક્તિ હશે, એટલે એના પ્રત્યે એક પ્રકારનો અંદરમાં આદર બહુમાન પહેલાં જાગૃત થાય. એના આંતરિક ગુણોનો ખ્યાલ તો પછી ધીરે ધીરે આવે, પણ પહેલી નજરે તો એનું બાહ્ય જે વૈભવ વગેરે હોય એનાથી માણસ આકર્ષાય. પેલા મિનિસ્ટરો જાય, ઉપર લાઇટ, લાલ લાઇટ ઝબકતી હોય, સાયરન વાગતી હોય, બધા રસ્તા બધા જામ થઈ, એટલે અલગ ખાલી થઈ ગયા હોય, એ આવવાનો એનાથી પહેલાં જ બધું રસ્તાઓ સમારકામ શરૂ થઈ જતું હોય, તો એનો બાહ્ય પ્રભાવ. તો એવી રીતે પરમાત્મા પણ જ્યારે વિચરતા હોય, અગાઉથી દેવતાઓ પુષ્પવૃષ્ટિ, સુગંધી જલની વૃષ્ટિ કરે, ભૂમિને એકદમ શુદ્ધ કરી નાખે વગેરે વગેરે, અને આઠ પ્રાતિહાર્ય વગેરે. તો આ બાહ્ય વૈભવથી બાળ જીવો આકર્ષાય. વાહ, અંગ્રેજીમાં શું કહેવાય? વાહ, ઓહો, આ કેવું આશ્ચર્ય, ઓ આટલું મોટું અશોક વૃક્ષ અને આટલા ચામર વીંઝાય છે ને વીંઝનાર કોઈ દેખાતું નથી, પોતાની મેળે ચામર વીંઝાય છે. ઓહો, આ કેવું અજબ ગજબનું છે. ઓહો, આ સિંહાસન કેવું ઝળકે છે, રત્ન, સોનાનું રત્ન જડિત. ઓહો, વાહ વાહ, આ પાછળ કેવું તેજ ચમકે છે આ ભામંડલ. આકાશમાં દેવતાઓ ડીંડુ દેવ નગારા વગાડે છે, હા, વીણા વાંસળી વગેરે બેકગ્રાઉન્ડ મ્યુઝિક કરી. આ બાહ્ય વૈભવ પરમાત્માનો ઐશ્વર્ય, એનાથી જ બાળ જીવો, બાળ એટલે બાળક નહીં ખાલી, જેને આત્માનું લક્ષ્ય નથી એ બધા બાળ જ કહી શકાય. અને એ રીતે પહેલાં આકર્ષાય ભગવાન તરફ. પરમાત્માની વિતરાગતા, એમનું સર્વજ્ઞપણું, એમની કરુણા, મૈત્રી, પ્રેમ, એ બધા ગુણો તો ધીરે ધીરે જ્યારે વધારે પરિચયમાં આવે ત્યારે ખ્યાલ આવે. પહેલી નજરે આકર્ષણ થતું હોય તો બાહ્ય વૈભવ ઐશ્વર્ય થાય. એટલે એ દૃષ્ટિએ પરમાત્માનું આ જે અષ્ટપ્રાતિહાર્ય રૂપ જે બાહ્ય વૈભવ એ પણ ખૂબ ખૂબ ઉપયોગી છે જગતના જીવોને ગુણો કેળવવા માટે. એટલે ભગવતે વાસ્તવિક વિશેષણ સાથે આકર્ષક વિશેષણ પણ છે. આકર્ષણ અને અસર વચ્ચે લિંક છે. ભક્તનું આકર્ષણ એકવાર થઈ જાય પછી આક્રમણ માટે બાકીના વિશેષણો છે. કર્મો ઉપર આક્રમણ, દોષો ઉપર આક્રમણ. પહેલાં ભગવાન તરફ એટ્રેક્શન, આકર્ષણ થાય, પછી ભગવાન સાથે સંગ સોબત કરે, ભગવાનની વાણી સાંભળે, ભગવાનની ભક્તિ કરે, અને એના દ્વારા પછી રાગ, દ્વેષ, મોહ વગેરે દોષો છે એના ઉપર આકર્ષણ, attack. First attraction and then attack.
ફર્સ્ટ એટ્રેક્શન ધેન એટેકની થિયરી અહીં સાધક પર કામ કરશે, પણ તે દરેક વખતે યાદ અપાવવામાં આવે છે કે પ્રભુ પૂજાને યોગ્ય છે અને પૂજાને પામેલા પણ છે. અંદરથી પણ અવાજ ઉઠે છે, પ્રભુ ડબડબા વગરની યોગ્યતાથી અમે ખેંચાતા નથી. માણસમાં ગમે એટલો આંતરિક યોગ્યતા હોય, પણ બહાર સાવ સિમ્પલ કપડાં વગેરે લગર વગર પહેર્યા હોય, આમાં મકાનમાં રહેતા હોય, ટુ વ્હીલર પણ ન હોય, પગે ચાલતા હોય, તો એના જલ્દી આકર્ષણ થતું નથી સંસારમાં. હા, એટલે ડબડબા વગરની યોગ્યતાથી અમે ખેંચાતા નથી અને યોગ્યતા વગરના ડબડબામાં અમે ટકતા નથી. બહાર આડંબર જોરદાર હોય, પણ ધીરે ધીરે ખબર પડે કે અંદરમાં તો બધી વાતે પોલમપોલ છે, એટલે પછી અમે ત્યાં ટકીને વધુ સમય. યોગ્યતા વગરના ડબડબામાં અમે ટકતા નથી. પાત્રતા અને પ્રભાવનું સંયુક્ત સામ્રાજ્ય આપનામાં રચાયેલું જોઈને અમે હરખી પડ્યા. ભગવાનમાં પાત્રતા પણ છે, સર્વદોષ રહિત સર્વગુણ સંપન્ન છે, અને સાથે પ્રભાવ, આ ઐશ્વર્ય, ભગવતપણું છે. એટલે એ બંનેનું સંયુક્ત સામ્રાજ્ય આપનામાં રચાયેલું જોઈને અમે હરખી પડ્યા અને મનમાં થયું કે નથી એમ જ અમે વરસી પડ્યા. ભગવાન પ્રત્યે જે ભક્તિ ભાવ ઉછળે છે એ કંઈ એમને એમ નથી થયું અમારા અંતરમાં. ભગવાનના બંને જોયા, પાત્રતા પણ ટોચ કક્ષાની અને પ્રભાવ પણ ટોચ કક્ષાનો, માટે ભગવાન કહીએ છીએ. તો એવા ભગવાન અરહત પરમાત્મા એમને ઓમ નમો અર્હતે. વિશેષ અગ્રે વર્તમાન જીનાગ્નોલાડિમિચ્છામિ દુક્કડમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનું કલ્યાણ મંગલ અને શીઘ્ર મોક્ષ થાઓ એવી મંગલ ભાવના પૂર્વક નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સબ સાહુણાં, સવ્વ પાવપણાસણો પરમં હોઈ મંગલ. નમો સિદ્ધાણં, નમો ઉવજાયાણં, એષો પંચનમુકારો મંગલાણં ચ સવેશી. નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સવ્વસાહુણાં, સબ પાવપણાસણો પરમં હોઈ મંગલમ. વળી મળીશું બપોરે 4 વાગે. અને આજ પાછા ઓમ નમો અર્થે પરમાત્ ભગવતે એનું વિવેચન ભક્તિ યોગાચાર્ય અશોકજી સૂર્યાચાર્ય ભગવંતે કઈ રીતે કરેલું છે, કયા શબ્દોમાં, એ આપણે બપોરે જોઈશું. અધ્યાત્મ સારને પણ એનો પણ સ્વાદ માણીશું. અને વર્ધમાન શક્રસ્તવમાં આ ભગવતે વિશેષણ, કદાચ આગળ બીજા પણ વિશેષણ આવે છે, એ બધાનું વિવેચન પણ આપણે સાંભળીશું. ખાસ ભલામણ છે કે આ અભ્યાસ, અંતર્મુખ થવાનો અભ્યાસ, થોડી વાર ખાલી તો બિલકુલ કોઈ ન રહો, 5-10 મિનિટ ભલે સહી, અભ્યાસ તો કરો. શરૂઆતે ઝોકું આવશે તોય ચાલશે, ચાલો ને, પણ બેસો તો ખરા. ખાલી સાંભળવાથી કંઈ નહીં થાય. શરૂ કરો અભ્યાસ, ભલે લીટા તાણશો તો ક્યારેક ને ક્યારેક એકડો ખૂંટાઈ જશે. અને એ જ રીતે એવી સુંદર બે દ્રવ્ય અને ચાર દ્રવ્યથી આંબેલ, સાડા દ્રવ્ય અને બે દ્રવ્યથી એકાસણા, એમાંથી પણ પ્રેરણા લેજો ભાઈઓ બહેનો બધા, અને પ્રેક્ટિસ કરજો, અભ્યાસ કરજો, બરોબર. અર્હમ શ્રી સીમંધર સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી યુગમંદર સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી મતબાહુ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી સુબાહુ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી સુજાત સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી સ્વયં પ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી ઋષભાનન સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ અનંત વીર્ય સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી સુરપ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ વિશાલ પ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી વજ્રધર સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી ચંદ્રાનન સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી ચંદ્રબાહુ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી ભુજંગ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અર્હમ શ્રી ઈશ્વર સ્વામીને નમો નમઃ.
ઓમ રીમ અરહમ શ્રી નમિપ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી વીરસેન સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી મહાભદ્ર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી દેવયસા સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ અજીત વીર્ય સ્વામીને નમો નમઃ. ધર્મલાભ.
છામી કમાસનો વન્યો જાણી જાય દિશિયાય
વંદામી ધર્મલાભ.
સુરાય સુખ તપ શરીર નિરાપદ સુખ શરીયત નિયોજુજી.
દેવ ગુરુ પસાય.
મથેન વંદામી ચામી કમાસનો વન્યો જાણી જાય દિશિયાય મથેન વંદામી. ચા ગણેશ અભિઠ અભિ ખામી ખામી મિણાય.
ખામેહ. ચામી દુક્કડ. દેવ ગુરુ પસાય. પચખાણ ઉપવાસ છે કોઈનો?
ઉપવાસ છે કોઈ ભાગ્યશાળી?
રોગે અભતટમ પચખાઈ દિવ્યમ પિહારમ અસંગ પાણહાર પરસી સાઠ પરસી પચખાઈ ચવ્યમ પિહારમ સુનો પાણું ખાઈ સામ અનથનાભુગણ સહસ્રગ્ન પછન કાજણ દિશામયણ સાહુવર્ણ મહાતકણ સૌ સમેતકણ પાનસ લેવણ વા લેણ વા છેણ વા બોલેણ વા સસિથણ વા અસિથણ વા ઓશી રહી આંબી લેકાશનું બેસણું. રોગે પોરિસી સાઠ પોરિસી પચ પુરિમઢ્ઢમ પચખાઈ ચૌયમ પિયારમ અસણું પાણમ ખાઈમમ સામણ થર્મ સસ્સાગ્ન પછન્ન કાજણમ દિશામયણ સાહુવર્ણ મહાતકણ સૌ સમેતકરણમ આયમ બિલમ એકાશણમ વ્યાસણમ પચખાઈ દેવ્યમ પિયારમ સણમ ખાઈમ સામ શ્રમ લેવા લેવેણમ ગિયત સંસઠણ ઉખિત વિવેગણમ સાગારી અગારણમ ઊંટણ પસારણમ ગુરુ અભૂષણમ પારિઠાવણ્યકરણ મહત્કરણ સૌ સમયતકરણ પાનસ લેવણ વા અલેણ વા ક્ષણ વા ભૂલેણ વા સસિથણ વા અસિથણ વા વોશિરઈ. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનામ જયતે શાસનમ.